હરિ ઓમ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સામ સદાશિવાય નમઃ. શિવપુરાણનો પરિચય. સૂતજી કહે છે, હે મહાત્માઓ, પણ તમે બહુ સરસ વાત પૂછી છે. તમારો આ પ્રશ્ન ત્રણેય લોકોના હિતમાં છે. હું ગુરુદેવ વ્યાસનું સ્મરણ કરીને આપ લોકોના સ્નેહને વશ થઈને આ વિષયનું વર્ણન કરીશ. તમે આદરપૂર્વક સાંભળો. સૌથી ઉત્તમ જે શિવપુરાણ છે તે વેદાંતનું સાર સર્વસ્વ છે. વક્તા અને શ્રોતાના સમસ્ત પાપ સમૂહનો નાશ કરીને ઉદ્ધાર કરવા વાળું છે. આટલું જ નહીં, તે પરલોકમાં પરમાર્થ વસ્તુનું પ્રદાન કરે છે અને કળિયુગની કલ્મષ રાશિનો નાશ કરે છે. એમાં ભગવાન શિવના ઉત્તમ યશનું વર્ણન છે. હે બ્રાહ્મણો, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારેય પુરુષાર્થને આપનાર તે પુરાણ સ્વયંના પ્રભાવની દ્રષ્ટિથી વિસ્તાર વૃદ્ધિને પ્રાપ્ત થાય છે. વિપ્રવરો, એ સર્વોત્તમ શિવપુરાણના અધ્યયન માત્રથી તે કળિયુગના પાપાસક્ત જીવ સર્વશ્રેષ્ઠ ગતિને પ્રાપ્ત કરી શકશે. જ્યાં સુધી શિવપુરાણનો ઉદય નહીં થાય ત્યાં સુધી કળિયુગના મહા ઉત્પાત જગતમાં નિર્ભય થઈને વિચર્યા કરશે. આ પુરાણ વેદ તુલ્ય મનાય છે. આ વેદકલ્પ પુરાણનું પ્રણયન સૌથી પહેલા ભગવાન શિવે જ કર્યું હતું. વિદ્વેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, વિનાયક સંહિતા, ઉમા સંહિતા, માતૃ સંહિતા, એકાદશ રુદ્ર સંહિતા, કૈલાસ સંહિતા, સતરુદ્ર સંહિતા, કોટિરુદ્ર સંહિતા, સહસ્ત્ર કોટી સંહિતા, વાયવી સંહિતા અને ધર્મ સંહિતા. આ રીતે આ પુરાણના બાર ભેદ અથવા ખંડ છે. આ બાર સંહિતાઓ સમસ્ત પુણ્યમય મનાય છે. હે બ્રાહ્મણો, હવે હું તમને આના શ્લોકોની સંખ્યા જણાવું છું. વિદ્વેશ્વર સંહિતામાં દસ હજાર શ્લોક છે. રુદ્ર સંહિતા, વિનાયક સંહિતા, ઉમા સંહિતા અને માતૃ સંહિતા એમાં દરેકમાં આઠ આઠ હજાર શ્લોક છે. એકાદશ રુદ્ર સંહિતામાં તેર હજાર, કૈલાસ સંહિતામાં છ હજાર, સતરુદ્ર સંહિતામાં ત્રણ હજાર, કોટી રુદ્ર સંહિતામાં નવ હજાર, સહસ્ત્ર કોટી સંહિતામાં અગિયાર હજાર, વાયવી સંહિતામાં ચાર હજાર અને ધર્મ સંહિતામાં બાર હજાર શ્લોક છે. આ રીતે મૂળ શિવપુરાણની શ્લોક સંખ્યા એક લાખ છે, પરંતુ વ્યાસજીએ એને ચોવીસ હજાર શ્લોકોમાં સંક્ષિપ્ત કર્યું. પુરાણોની ક્રમ સંખ્યામાં વિચારીએ તો શિવપુરાણનું સ્નાન સ્થાન ચોથું છે. એમાં સાત સંહિતાઓ છે. પૂર્વકાળમાં ભગવાન શિવે શ્લોક સંખ્યાની દ્રષ્ટિએ સો કરોડ શ્લોકોનો એક પુરાણ ગ્રંથ ગ્રંથિત કર્યો હતો. સૃષ્ટિના આરંભે નિર્મિત થયેલ એ પુરાણ સાહિત્ય અત્યંત વિસ્તૃત હતું.
પછી દ્વાપર યુગમાં દ્વૈપાયન એટલે કે વ્યાસ મુનિ અને બીજા મહર્ષિઓએ જ્યારે પુરાણોનું અઢાર ભાગમાં વિભાજન કર્યું એ સમયે સંપૂર્ણ પુરાણોનું સંક્ષિપ્ત રૂપ માત્ર ચાર લાખ શ્લોકમાં રહી ગયું. આ સમયે એમણે શિવપુરાણનું પ્રતિપાદન ચોવીસ હજાર શ્લોકમાં કર્યું. આ જ શિવપુરાણની શ્લોક સંખ્યા છે. આ દેવતુલ્ય પુરાણ સાત સંહિતાઓમાં વહેંચાયેલું છે. એની પહેલી સંહિતા છે વિધેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી શતરુદ્ર સંહિતા, ચોથી કોટિરુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયવી સંહિતા. આ રીતે આ સાત સંહિતાઓ માનવામાં આવે છે. આ સાતેય સંહિતાઓમાંથી દિવ્ય શિવપુરાણ વેદતુલ્ય, પ્રામાણિક અને સૌથી ઉત્કૃષ્ટ ગતિ પ્રદાન કરનારું છે. આ નિર્મલ શિવપુરાણ શિવ દ્વારા જ પ્રતિપાદિત છે. આને શૈવ શિરોમણી ભગવાન વ્યાસે સંસ્કૃતમાં સંકલિત કર્યું છે. સમસ્ત જીવ સમુદાય માટે ઉપકારક, ત્રિવિધ તાપોને હરનારું, તુલના રહિત અને સત્પુરુષોને કલ્યાણપ્રદ છે. એમાં વેદાંત, વિજ્ઞાનમય, પ્રધાન તથા નિષ્કપટ ધર્મનું પ્રતિપાદન થયેલું છે. આ પુરાણ ઈર્ષ્યા રહિત અંતઃકરણ વિદ્વાનોને માટે જાણવા જેવું છે. એમાં શ્રેષ્ઠ મંત્ર સમૂહનું સંકલન છે. ધર્મ, અર્થ અને કામ એમ ત્રિવર્ગની પ્રાપ્તિના સાધનનું પણ વર્ણન છે. આ ઉત્તમ શિવપુરાણ સમસ્ત પુરાણોમાં શ્રેષ્ઠ છે. વેદ વેદાંતમાં વૈદ્ય રૂપથી વિલસિત પરમ વસ્તુ પરમાત્માનું એમાં ગાન કરવામાં આવ્યું છે. જે ખૂબ આદરથી આ વાંચશે અને સંભળાવશે તે ભગવાન શિવનો પ્રિય થઈને પરમ ગતિને પ્રાપ્ત કરી લે છે. ઇતિ અધ્યાય દ્વિતીય સંપૂર્ણમ.